જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે શ્રાવણ માસની અમાસે કરવામાં આવતું ગાય તુલસી વ્રતની વિધિ અને વ્રત કથા સાંભળીશું. શ્રાવણ માસની અમાસે આ વ્રત કરવું. એ વખતે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ સર્વપ્રથમ ગાય તુલસીનું પૂજન કરવું. ત્યારબાદ કથા વાંચવી કે સાંભળવી, એકટાણું કરવું. એમાં લીલા શાકભાજી કે અનાજ ન ખાવા તથા લીલા રંગના કપડાં પણ ન પહેરવા. કુંવારી છોકરીઓ પોતાને મનગમતો વર મળી રહે એ માટે આ વ્રત કરી શકે છે, જ્યારે પરણેલી સ્ત્રીઓ પુત્ર મેળવવા માટે આ વ્રત કરી શકે છે. જગતપુર ગામમાં કોઈ એક બ્રાહ્મણ બ્રાહ્મણી રહેતા હતા. તેમને એક દીકરી હતી. દીકરી સમજણી થઈ ત્યારે તેણે મનગમતો વર મેળવવા માટે ગાય તુલસીનું વ્રત કરવા માંડ્યું, પરંતુ એ વ્રત પૂરું કરે એ પહેલાં જ તે અકાળે મૃત્યુ પામી. બ્રાહ્મણ બ્રાહ્મણી ખૂબ દુઃખી થઈ ગયા અને પોતાના નસીબનો વાંક કાઢતા શેષ જીવન વિતાવવા લાગ્યા. એ મૃત બ્રાહ્મણ કન્યાએ થોડા વખતમાં એક કોળી કુટુંબમાં જન્મ લીધો. ત્યાં તેનું નામ ચંદા પાડવામાં આવ્યું. સૌ કોઈ તેને ચંદાના નામે ઓળખવા લાગ્યા. પૂર્વજન્મ કરતાં આ જન્મમાં તે અધિક રૂપાળી દેખાવા લાગી. તેને જોઈને ચાંદો પણ શરમાઈ જતો. ચંદા ધીમે ધીમે મોટી થવા લાગી અને જોત જોતમાં જુવાન થઈ ગઈ. તેના મા બાપને હવે તેના લગ્નની ચિંતા થવા લાગી. દીકરી મોટી થાય એટલે મા બાપને ચિંતા થાય એ સ્વાભાવિક છે. એક વખત રાજાનો કુંવર શિકાર ખેલતા ખેલતા ચંદાની ઝૂંપડી પાસે આવી ચડ્યો. તેણે ચંદાને ત્યાં ઊભેલી જોઈ. તે ચંદાના રૂપથી અંજાઈ ગયો અને તેના પર મોહી પડ્યો. કુંવરે તો ચંદાની સમક્ષ તરત પ્રસ્તાવ રજૂ કરતા કહ્યું, હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. આ સાંભળી ચંદા ઘડીભર ડઘાઈ ગઈ અને પછી શરમાઈને બોલી, કુંવરજી, અમે તો હલકી વર્ણના, અમારી કોળીની જાત તે મહેલમાં શોભતી હશે કંઈ? કુંવરે તેની એક પણ વાત ન માની. રાજાને ગમે તે રાણી, છાણા વીણતી આણી, એ કહેવત મુજબ કુંવર ગાંધર્વ લગ્ન કરી અને ચંદાને પોતાના મહેલમાં લઈ આવ્યો. રૂપાળી ચંદાને લઈ અને કુંવર મહેલમાં પધાર્યા. ત્યાં મા બાપે તેને જોઈ અને તેઓ પણ ખુશ થયા. થોડા વખત પછી મા બાપે કુંવરને રાજગાદી સોંપી દીધી અને તેઓ તપ કરવા વનમાં ચાલી નીકળ્યા. આમ ગાય માતાએ, તુલસી માતાએ કોળીની કન્યા ચંદાને મનગમતો વર અપાવ્યો, રાજપાટ અપાવ્યા. એ તો મહેલમાં રાણી બની અને ઠાઠથી મહાલવા લાગી. એક દિવસ રાજા ચંદાને લઈ અને મૃગયા રમવા નીકળી પડ્યો. વનમાં જઈ તેઓ ખૂબ આનંદ મસ્તી કરવા લાગ્યા. એટલામાં ચંદા રાણીને પાણીની તરસ લાગી.
આથી તે સરોવર કાંઠે આવી. ત્યાં કેટલીક સ્ત્રીઓ ગાય તુલસીનું વ્રત કરી રહી હતી. એ જોઈ ચંદાને નવાઈ લાગી અને એ સ્ત્રીઓને પૂછતા ખબર પડી કે આ વ્રત સંતાન પ્રાપ્તિ માટે કરવામાં આવે છે. તેથી ચંદાને પણ સંતાન પ્રાપ્તિ માટે વ્રત કરવાની ઈચ્છા થઈ. આ વાત તેણે રાજાને જણાવી. રાજાએ ખુશ થઈ અને તેને આ વ્રત કરવાની છૂટ આપી. થોડા દિવસ પછી શ્રાવણ માસ આવતા રાણીએ સહેલીઓ સાથે ગાય તુલસીનું વ્રત શરૂ કરી દીધું. રાણી ભક્તિપૂર્વક વ્રત કરે છે, ગાય તુલસીની પૂજા કરે છે, તેમને ઘાસ નીરે છે, તુલસી ક્યારે દીવો કરે છે, સાદું ભોજન જમી એક ટાણું કરે છે. આમ રાણીએ વ્રત પૂરું કર્યું. એ વ્રતના પ્રતાપે તેને ઉધાન રહ્યા. આ વાત સાંભળી રાજા ખૂબ ખુશ થયો અને પ્રભુનો પાડ માનવા લાગ્યો. પરંતુ રાજાની અન્ય રાણીઓને આ ન ગમ્યું. તેઓ ઈર્ષ્યાથી બળી અને ખાખ થઈ ગઈ. સાતમો મહિનો શરૂ થયો એટલે રાજા તરફથી ચંદારાણીના પિતાને કંકોત્રી મોકલાવવામાં આવી. આથી પિતા તુરત રાજમહેલે આવી પહોંચ્યા. તેમને જોઈ અન્ય રાણીઓ હસવા લાગી, મજાક મશ્કરી કરવા લાગી. પરંતુ એની દરકાર કર્યા વિના ચંદારાણીએ હોમ હવન કર્યા ને હાથે રાખડી બાંધી. આથી અન્ય રાણીઓ બોલી ઉઠી, કોળીની જાતને વળી રક્ષા કેવી ને રાખડી કેવી? પરંતુ રાજકુળની રીત પ્રમાણે રાણીને રાખડી બાંધ્યા વગર ન ચાલે. આથી દાસીઓએ ચાર રસ્તાની માટી, હનુમાનજીની મળી, લોઢાની ચૂંક, કાળા રંગનું ઊન અને કાપડનો ટુકડો ભેગા કરી અને રાણીને રાખડી બાંધી અને ખોળો ભર્યો. આ જોઈ અન્ય રાણીઓ બોલી ઉઠી, કોળીની છોકરીને વળી ખોળાશા અને ઓળાશા. તેમ છતાં રાજકુળની રીત પ્રમાણે ચંદારાણીનો ખોળો ભરાયો. તેમાં લીલું નાળિયેર, મગ અને સુકનની કેટલીક સોના મહોરો મૂકી અને વાજતે ગાજતે ચંદારાણીને એને પિયર કોળીવાસમાં સુવાવડ માટે મોકલી આપવામાં આવી. પૂરા નવ માસે ચંદારાણીએ પુત્ર રત્નને જન્મ આપ્યો. તેની વધાઈ રૂપે રાજાને ફૂલનો દડો મોકલાવ્યો. એ જોઈ રાજા ઘણો ખુશ થયો અને અન્ય રાણીઓ તો બળીને ખાખ થઈ ગઈ, કારણ એમાંની એકેય રાણીએ દીકરો કે દીકરી કશું જ જણ્યા ન હતા. એ બધી વાંજણીઓ હતી. પૂરા સમયે ચંદા પોતાના ચાંદ જેવા પુત્રને લઈ અને મહેલમાં આવી. તેણે પોતાના પુત્રનું નામ ચંદ્રમૌલી પાડ્યું. ચંદ્રમૌલી ધીરે ધીરે મોટો થવા લાગ્યો. તેને જોઈ રાણીઓને ખૂબ ઈર્ષ્યા થતી. આથી તેમણે બધાએ ભેગા મળીને રાજકુંવર ચંદ્રમૌલીને મારી નાખવા એક કાવતરું ઘડી કાઢ્યું. એ કાવતરા મુજબ ચંદ્રમૌલી જ્યારે પલંગમાં એકલો સૂતો હતો ત્યારે દાસી મારફત છાનામાના એને ઉઠાવી લીધો અને દૂર એક ઉકરડામાં ફેંકી દીધો. બાળક તો ગબડતો ગબડતો પીપળના વૃક્ષ નીચે જઈ પડ્યો અને રડવા લાગ્યો.
એ વખતે ત્યાં એક સુથારની દીકરી પીપળાની પૂજા કરવા આવી ચડી હતી. તેણે બાળકના રડવાનો અવાજ સાંભળ્યો. તેની નજીક જઈને જોયું તો રૂપરૂપના અંબાર જેવો છોકરો રડતો હતો. આ છોકરીને એકેય ભાઈ ન હતો, તેથી આ છોકરાને ભાઈ બનાવવા તેને મન થયું. આથી તેણે એ છોકરાને ઉચકી લીધો. પરંતુ એમ કંઈ કોઈને પૂછ્યા વગર કોઈના છોકરાને લઈ અને ચાલતા ન થવાય. તો શું કરવું? કોને પૂછવું? એટલામાં કોઈ છે તો નહીં. છોકરી વિમાસણમાં પડી. એટલામાં સામેથી એક ગાય આવી. છોકરીએ ગાયને પૂછ્યું, ગાય માતા, આ ભાઈ કોનો? ગાયે કહ્યું, જે રમાડે વહાલ કરે એનો. છોકરી કહે, હું એને રમાડીશ, વાલ કરીશ, વારું તો પછી તું જ એને લઈ જા, આજથી એ તારો ભાઈ. ગાય માતાએ કહ્યું. ત્યાં સુધીમાં રાજકુમાર શાંત થઈ ગયો અને પેલી છોકરી સાથે હસવા લાગ્યો, રમવા લાગ્યો. છોકરી ભાઈને લઈ અને ઘેર આવી અને એના માતા પિતાને સઘળી વાત જણાવી. માતા પિતા પણ એની વાત સાંભળી અને ખૂબ ખુશ થયા અને ગાય માતાએ જ એને ભાઈ આપ્યો એમ માની રાજકુંવરને પોતાની પાસે રાખી લીધો. રાજકુંવર હવે પોતાની કાલી ઘેલી ભાષામાં કાકા બાપા બોલતા શીખી ગયો હતો. તેણે સુથારને કહ્યું, બાપા, મને એક ઘોલો બનાવી દ્યો ને. સુથારે રાજી થઈ તેને લાકડાનો ઘોડો બનાવી આપ્યો. થોડા દિવસ પછી લાકડાનો ઘોડો લઈ રાજકુંવર નદી કિનારે આવી પહોંચ્યો અને ઘોડાને નદીનું પાણી બતાવતા કહેવા લાગ્યો, ઘોલા ઘોલા, પાણી પી લે. આ સાંભળી ત્યાં પાણી ભરવા આવેલી રાજમહેલની દાસીઓ હસવા લાગી અને તેમાંની એક ચીબાવેલ બોલી ઉઠી, અલી જોયું, સુથારનો છોકરો લાકડાના ઘોડાને પાણી પીવડાવવા નીકળ્યો છે, સાવ ગમાર છે. રાજકુંવર આ સાંભળી અને ગુસ્સે થયો અને ત્યાં પડેલો પથ્થર ઉઠાવી તેનો છૂટો ઘા કર્યો. આથી દાસીનું કપાળ ફૂટી ગયું અને એમાંથી લોહી વહેવા લાગ્યું. આ જોઈ અન્ય દાસીઓ ગભરાઈ રાજકુંવરને ત્યાંથી ઉઠાવી લઈ અને મહેલમાં લઈ ગઈ. દાસીઓએ ચંદારાણીને સઘળી વાત કરી. આથી તે એ છોકરા પર ખૂબ ગુસ્સે થઈ ગઈ અને તેને પોતાની સમક્ષ હાજર કરવા કહ્યું. દાસી છોકરાને લઈ અને આવી પહોંચી. છોકરાએ રાણીને જોઈ અને રાણીએ છોકરાને જોયો. બંનેની અરસપરસ નજર મળતા જ એક ચમત્કાર થયો. રાણીના બંને સ્તનમાં દૂધની શેરો ફૂટવા માંડી. રાજકુંવર ચંદ્રમૌલી દાસીઓના હાથમાંથી એક ઝાટકે છૂટી અને રાણીને વળગી પડ્યો અને બોલી ઉઠ્યો, મા. માએ દીકરાને ઓળખ્યો અને દીકરાએ માને ઓળખી. એ પછી સુથારની છોકરીને બોલાવી અને સઘળી વાત પૂછી ત્યારે જાણવા મળ્યું કે ઈર્ષ્યાળુ રાણીઓએ કુંવરને ઉકરડે ફેંકી દીધો હતો. આથી રાજા તેમના પર ખૂબ ગુસ્સે થઈ ગયો અને તેમને દેહાંત દંડની સજા આપવા તૈયાર થયો, પરંતુ ચંદારાણીની વિનવણીથી રાજાએ સૌને માફી આપી. રાણીઓ ચંદારાણીની ઉદારતા જોઈ અને પીગળી ગઈ અને માફી માંગવા લાગી. ચંદારાણીએ સૌને ગાય તુલસીનું વ્રત કરવા કહ્યું અને એ સી રીતે થાય એ પણ જણાવ્યું.
ત્યાર પછી રાણીઓએ વ્રત કરવા લાગી. રાજકુંવર ચંદ્રમૌલીએ ઉંમરલાયક થતાં પિતાની ગાદી સંભાળી લીધી અને ઘણા વર્ષો સુધી ખાધું પીધું અને રાજ કર્યું. હે ગાય તુલસી માતા, જેમ તમે ચંદારાણીને ફળ્યા તેમ તમારું વ્રત કરનાર સૌ કોઈને ફળો એ જ પ્રાર્થના. જય ગાય માતા, જય તુલસી માતા. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગાય તુલસી વ્રતની વિધિ તથા વ્રત કથા સાંભળી. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર તથા અમારી ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય shree krishna.